હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ઘણા દાડે સગનલાલ હજી આવી ક્યાં નહીં કહેતો કે પ્રોગ્રામ કરો લે, પ્રોગ્રામ કરો, પણ ના કે પૈસા નહીં, પૈસા નહીં. ટાઈમ મળ્યો છે અમે પ્રોગ્રામ કરવાનો. અને નાના ચેના મળીને જાય શાકભાજી કે મોલ
આજ તો એવું ખાવું છે, એવું ખાવું છે ને પેટ ભરી, ના ના વાત ના થાય એવું ખાવું છે.
આયા
ગમે તે પણ મફલો છે ને બહુ દાડે હાથમાં આવે છે.
વાતો કરવાના જ છે, કોમ કરવાનું ચાર.
તું એકલો એકલો બોલ બોલ કરતો તો હું વાપર્યું તું. ના ના આવી ગયો છું આમાં, બોલ બોલ ના કરે મફલા તું એવું ફટોફટ. ના આમાં અંધારું થાય ના તો બધી તૈયારીઓ કર.
આ એકલો એકલો કેટલું કામ કર્યું કહેજો.
પણ તને નહીં ખબર પડતી કે વેળા હતું ગોઠવીએ. ના ના ત્યારના પૈસા તને આલ્યા તા, ભાગ નતો આલ્યો મીએ વેળા.
પણ તમે કીધું એ પ્રમાણે મારું વસ્તુ તો હું લઈને આવી ગયો, panir લાવ્યો, શાકભાજી લઈને આવ્યો, બીજું લઈને આવ્યો.
ના ના
તમારું આ લોટ નહીં તમારે ક્યાંનું આપ્યું હતું?
હા તમે આ બધું મળ્યું.
તૈયાર ચાલુ જ છે,
હા દોઢ પેલો લોટ ક્યાં ગયો? લોટ તો મૂળ લાવ્યો, સોરી બળી ભૂલી ગયો.
ભૂલી જ
ન પેલા તમે આ પ્રોગ્રામનો આ કાળું મેચ કર્યું મેચ તમે રાખો ને તમે કહું લા હળો લોટ બોધ દઉં. પાણી લાવ્યા તા
તમે ભર્યા ના હોય તો ચોય લઈને આવું.
આમાં લોટ માં બધું મારે કરવાનું. તમે બળી
એક તો શાકભાજી હું મારું લઈને હું આવ્યો.
સારું વાંધો નહીં. હેડો
તમારા લોટ તો ગામમાં મળી જાય, મારે તો panir લેવાય બાજુના જોવા દે બે જણના પોકી રહે, બહુ થઈ ગયું.
જો આટલો પોકી રહ્યા ને જોજો 2.5 કિલો બસ તાન આપણે બે જણને ખાવું આટલું શું આયા કરવાની.
હાલો એ તો પછી બીજું ઘરનો ખાઈ લે.
હું પાણી લેતો આવું કીધું.
હવ
હા
આ સગન તો જબરો હ, એકલો લોટ ને એવું લઈને મેકી દીધું અને ખર્ચો મોટા ભાગનો મારા આવે. બોલો આ કેટલા રહ્યા, જલ્દી કરો ને કે અંધારું થઈ જાય.
એ આવ્યો આવ્યો ભાવ. એટલે પાલું તો મેલ્યું લોટનો બળી.
હું તો મારું panir બનાવી દે, તમે તમારું રોટલા બનાવજો.
હા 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 મફતલાલ માટલું આવતા હાથું આ બહુ વજન છે પાછું.
હા હા માથું લઈ લેતા આવો.
રઘવા ના કર્યો નકર પ્રોગ્રામમાં મજા નહીં આવે.
તમારે વળી એક તો લાવ્યા લોટ ને ખાલી એક વસ્તુ એમાં એ તમે પાર કરો.
લે આ બાપા બધું છે.
શું કહ્યું?
હા
એટલે આ તારી આ તમારા છોકરા તો આયા
આયા શી ખબર, હું તો કોઈ દે નતું ઘેર કોઈને.
હા
પણ તમારે હા બેસો બોલ્યા આગળ કોઈ કહેતા નહીં બા પ્રોગ્રામ રાખ્યો છે.
બોલો બે જો પેલા બે નહીં યાર, પેલા બે તું એ બે લે, બે ભૂઈ બે આટલા બે જલ્દી બે હો બે નહીં યાર, ફટાફટ વાત કે આવી છે જલ્દી બે.
તો બેજા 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 એવું.
તમે આયા કોઈ ખબર નહીં કઈ આયા હો, કોઈ જોઈ નતો જોયું ને તો બરોબર નો કરવા આયા કયો.
ના ના ના, આ તો ખેતરમાં ઓટો મારવા હતા અમે બે જણ.
હા છગનલાલ મને તો જેવું લાગે હા કોકે વાત કહી દીધી લાગે, આપણે બે કોકને જોઈ જાય આ બે છોકરા એવું લાગે.
હા હા
નકર એમની કોઈ દાડો ખેતરમાં ઓટો મારે છે આવી કોઈ દાડો જોયું તમે?
નહીં આવતા પણ તમે કોકને કીધું હશે બોલો.
ના હોય તો આપણે પેલું panir ને એવું લઈને આયા તો જોઈ ના ગયા હોય એવું થયું હશે.
હવે ફટાફટ મોડા દે.
ના
હવે પણ આપણે તો ભૂલવા કરે.
ટેકો કરા, ટેકો કરા. ના તો એક જણ સાગર તમે ચૂલો બનાવો.
બનાવી દઉં તે.
હા તો ફટોફટ રોટલી થઈ જાય. શું કેવું મફતલાલ?
બરોબર,
નકર ભાઈ મોડું થાય ને મજા ના આવે.
તમે બરોબર બધો લોટ પા.
મજા ના આવે.
હા હા, ના કે ઉપર
હું બનાવું છું લો હો.
અને વાઘા ના પાડતા પા.
હા,
હાટુ બોલો બોલો કહું છું.
અલ્યા આવું છું એ બાજુ.
અરે આવો કીધું ગોડું કહું છું.
અલ્યા હમણાં તો કહું છું, હાટું તમારી એવી યાદ આવી હતી ને, એવી યાદ આવી હતી ને.
હા
આજ તો કહું ડોશીને કહું તું તાર ર અને હું ઓટો મારી આવું હાટું તો.
હાટુ તમારી મને બહુ યાદ આવે છે કહું છું.
આ આયો ખરબારી તો ઉતરી ગયો છું ડાયરેક્ટ જ.
હા આવા હું હમો આવું છું કહું છું.
હા
હાટુ પા એમની તો નહીં આવે, શીરો બીરો બનાવવો પડશે. હાટુ ના હોય તો તૈયારીઓ કરવી પડશે. પેલા ના હોય તો હોમો મળતા હું પછી શીરો બીરો ખવડાવું. શીરો ખવડાવવા તો ના મોકલાય હાટુ પાછા રીચર પાછો. હા.
હાટું તો બડે રસ્તા એવા કરી નાખ્યા છે ને, પાછળ પોછરું વાળું પડ્યું. કારણ કે હે ને તે મફલાઈ હોય ખેતરમાં થઈને આવેલો છું એટલે મને તો ખબર હોય ચોથે ચોથે રસ્તા જ હોય છે. પછી પોછરો ના આવે તો સગનલાલા વાડા થઈને નીકળી જવું પોછરો. હા
કોઈને ખબર ના પડી જો અહીંયા પ્રોગ્રામ કર્યો ના કે આપણે પ્રોગ્રામ બાતા જવું કેવું છે કલાક.
વાઘા કોઈ થતા નહીં કીધું તો મને.
અને પેલા નટિયા ભોડાના તો ભૂલથી ખબર ના પડી જો કીધું.
ઓહો
બાવાયાને વાદર ઉમટ્યા ગોકુળ મોટો ક્યાં મોર વલવા આવો સુધીને માર શામળિયા.
ઈ હય મફતલાલ
અલ્યા આ તો પેલા ભોડાનો હાઢું આવ્યો, કશું કહેશે જ નહીં. પછી હવે બીજાનો પ્રોગ્રામ.
હા મફતલાલ મજામાં?
આવો આવો મહેમાન આવો.
તમે હોમોય નહીં જોવા ચૂકા?
અરે બોલો તો, બોલો બોલો તો ખરા કહું છું
આવો મહેમાન આવો.
હા આયા લ્યો, બોલાવતા નહીં ભર્યું ના પાલવતું હોય તમે તો હેડી ને હરીએ.
ના ના એવું નહીં યાર તમે
મહેમાન. હા તો લોટ બધાને જોયું નહીં હોય.
ના ના જબર કોણ અને શું કરો છો?
હા તો બાજુ મહેમાન આવે બનાવતા હતા.
બાજુ મહેમાનો લે.
વાહ,
ઓહો બાજુ મહેમાન આવી છે. ઓહો કોમ કર્યું છે આત્મારામ. આજે ના હોય તો કોઈ જ ખાવાનો પ્રોગ્રામ રાખવો પડે. અને હું બનાવતા હતા?
બસ આ પનીરનું શાક ને રોટલી.
ઓહો પનીરનું શાક ભાઈ. હે ઓહો આજ તો કોમ કરી જવું છે. ઓ હે ખાધા વગર જવું નહીં. અને ના હોય તો હાડું ને લઈ આવું ને, હાડું હોય કહું શીરો નહીં બનાવો, ઓજ ખાવાનું રાખો.
અને હજા દારૂ પીવાનો બંધ કર્યો કે નહીં કર્યો?
હા ના હમણાં તો ઓછું છે.
આ બધી વાતમાં તો વાને વાત છી
એ તો ના પાડે પણ પીતા તો હશીમાં ખબર.
મને ખબર છે ને અત્યાર સુધી હોય તેવા કટલા કરે મને ખબર છે મફા.
વાહ
સારું હેડો તમે બનાવો, હું આવું હો.
ચો એ તે બારું
આવું કહું હમણાં હાડું તો જી આવું પેલા.
બરોબર.
ના ના વાંધો નહીં જતા હતા.
ના તો હાડું ના તો ખાવાનું બનાવ શું કેવાય ઈવાના ઈવાના હાડું.
ચમ ચમ
તું એ વાત ચો ડખલા ગોઠવી છે.
અલ્યા એમ નહીં કહેતો,
આ તો આપણે જેટલું જ છે તારો ભા.
પણ એમ નહીં કહેતો ના, ઈવાનો નટિયો હાઢું એ તો ખાવાનું ઈવાનું બનાવશે, આપણું નહીં.
હા એ તો ઈવન તું હવાય ના બોલાય ને કે કશું નહીં મેલી લુખવાળો હી આ બધી.
એ તો મને ખબર હ, કશું નહીં.
હા,
એ તો કે તમારે હાઢું એ લાડવા બનાવે ઘેર જો.
લાડવા બનાવી
ઓહો,
હા
અલ્યા તું તો સારું હેડો, કશું વાંધો નહીં તારો, બનાવીને ખો.
આવજો. હા, અરે પાણી ના કોઈ નહીં.
પનીર પનીર, ઓહો મારા વડિયા જો કે ખવડાવ પડે એટલે જેવું કોઈ છે. હા, પણ ગાધા વગર તો જપવું નહીં. હા, આ લાલ પકડી ઓછી છે, મારા હાડું જઈને લઈ આવું. હા
ઓલી તપેલી નહીં મળતી કહું છું. આ નહીં ના હાડું બી આવતો કેટલો શીરો જોવો પાછો. માહી ગરમ તો સોજી લોટ બહુ થઈ ગયો. હા, માહી ગરમ તો બહુ થઈ ગયો. ના હોય તો તપેલી બપેલી ધોયેલી છે, ધોયેલી છે. સોજી લોટ ને એવું લઈ આવવું પડશે. અને હાડું હમો લેતા હું કહું છું. હાડું હમા આદમી આઈ ગયા છે કહું છું.
હાડુ,
આવો હાડું, કેવું છે કહું છું?
બસ જોરદાર મજા આવે છો ભાઈ.
મજા છે ને?
હા મજા મજા.
અને અચાનક આવવાનું કોઈ
અલ્યા તમે કહો હમણાં તો મને નહીં ખબર છે કેટલા દાડા થયા.
ખાસું થયું કહું છું હો.
હું કહું હાડું તો જી આવું અને રાત રહીને આવું શાંતિ.
વાત સાચી છે. સારું કર્યું આયા છે. મારે બે દાડ પછી આવું છું જ કહું છું ને.
તમે ઓટો મારો બળી ઘેર ના ઘેર તમે યાર, હું યાર
આ શીરાની તૈયારી કરતો તો કહું છું.
ચમ જીરો?
હાડું આ શીરો તો ખવડાવવો પડે કહું છું.
અલ્યા તારી કોઈ જીરો બનાવો નહીં. હાટું વાત કહું આયો આપણે હે ને પેલો મફલો નહીં, તમને કીધું તું કશું?
હા હા, મફલો મને તો કશું નહીં કીધું.
ઓવા સગનીઓ એકલા એકલા પ્રોગ્રામ ગોઠવીને બેસી ગયા છે, પાવ પનીર બનાવી છે આપણું ફેવરેટ.
વાંચનારી પનીર, અરે પનીર તો મારું ફેવરેટ છે કહું છું.
જો કે હે ઓવા એ શીરો બીરો પૂંછડામાં પેસી ગયો, પનીર ખાવા હેડો બોલ્યા વગર.
જવું છે?
અને પાછા કેવું કહેતા ખબર કે આ તો કે મહેમાન ઓલે બનાવ્યું બધું.
એવું છે?
ઓવા
તો જવું જ પડશે. મહિનું બંધ કરું.
વાહ વાહ વાહ, હાલ જ હેડો. અને ડોશી બોશી મજામાં કર
ડોચી તો એ લીલા લેર છે કહું છું, ચાલ લેવા જાય છે.
હેડો હેડજો.
હેડ
મફા તૈયાર થઈ ગયો તો હિમ જોવાની વાત છે ને.
રોડ બંધી નાખ્યો ને. હા, જીરો જીરો
આ ડફોણા હતા કશું ના આવડે.
કશું નહીં કરતો.
તાન
હા એ તો કરી દઈએ અમે આઈ ગયા હો,
આઈ જા કહું છું, ફોન કર્યો એટલે હો.
આઈ ગયા આઈ ગયા. નટુ કાકા આ બાજુમાં આપણે બેસીએ.
હાટુ
હું પૂંછરું આવી ગયા. તમે કને આમંત્રણ આલ્યું મફલા? ઓન કને આમંત્રણ આલ્યું?
એવું ના કહેવાય તમે મહેમાન છી. પણ ઓન કીધું કોને એમ તો કયો?
હું મહેમાન મને લાગે પેલી લુખવાડ તો નહીં કઈ આવી ને.
એ હારું જેવું લાગો, એ જો શિયાળો મને એવું લાગે.
હાલ કહેતો તો જ ખરા કે હું આવું આવું આવું.
એક કામ કરીએ, ગમે તે બોનું કરી ઓન કાઢવાનું કરીએ.
હા અચ્છા વાઈન જોઈ રહ્યા.
ના તો કાઢવાનું કરીએ આપણે, ગમે તે બોનું કાઢો.
તું કોક મોકલી દે, ના હોય તો નકર પ્રોગ્રામ બાતલ જહે.
લે હાટુ ખાટલો પકડો.
લે ઇકન પકડાવો, વાંધો નહીં,
નટુ કાકા
હા
ઇકન પકડાવો. હા
શું કરવા આવ્યા હતા કમ છો?
હા, કશું નહીં, દેતવા લગાડવા આયા હતા.
હા હા બરોબર. દેતા લગા લાવ હેડો, જે કરવું હોય ફટફટ કરી નાખીએ બે જણા. હેડજો
ના ડુંગળી સમારવાની છે.
લાવ હેડો.
હા
અરે હા નટુ કાકા, અલે બાજુમાં તો પલથીજી નહીં,
સમારી દીધી ડુંગળી તો.
હા,
ઈવન કે મહેમાન આવે તો એનું બનાવીએ હે.
મહેમાન નહીં આવ્યો તો એ બનાવવાની વાતો ના કરજો.
મફલા
નટુ કાકા, જો કે બનાવવાની વાતો કરી છે, પાછો કોઈ મહેમાન આયા પણ તમે ક્યાં જો? હા, ખાલી ખોટું કે ઉલ્લુ ના બનાવજો, અમને બધી ખબર જ છે. અમે ખાઈ કીધા ખાધા વગર તો જવાના નહીં, નકર પછી બહુ ટેટે કરીને તો હું પાલું મારી આવું છું.
મારી આવજો, વાંધો નહીં.
શું કીધું?
કેવું છે મફલા?
આ તો મહેમાન આવે તો બનાવીએ કે panir, નકર આપણે તો ચો બનાવીએ ખબર ને.
પનીર તમારું ભાગલું હશે, વધારે બનાવ્યો છે
એ તો મહેમાન જેટલું જ લાવ્યા હતા, બહુ નતા લાવ્યો કે સગન.
મહેમાન માટે
વાહ
તમે ના તો કૂદ ના કરે. પેલો સાગર તો જો.
સાગર
મારી વાત સાંભળો, નહીં ગોઠી 5 મિનિટ બેહો, પછી તો હાલ આવ્યો, હાલ આવ્યો, બેહો.
એવું લાગે છે. પછી તો હી હાલ બી, હા હા લબી જાવજો,
આ ધૂચું બોચું નીકળી જાય છે. હાલ જ આવ્યો કીધું. આ જો નહીં કાયો નહીં પટી મારી
નકર પચી જશે.
આવું છું હગા.
બોલો મફલા, કેવું ચાલે છે મફલા?
મજા છે,
સાગર તો બોલતો જ નહીં કઉ છું.
મજા છે સગન ગયો.
મોજ મોજ.
અને હાની કરી લાયા છો?
ટોમેટો મેકો, ટોમેટો
કળ મારી હારી ચોઈ આવી છે.
કરી કરી મફલા કરી કઉ છું.
ટોમેટો મેકો લાલ યાર.
હાડું એ કેટલા રે કઉ છું.
આના તું કાકા લાગે ખેતરમાં ઓટો મારવા જતા નહીં?
હા, ખેતરમાં હોવા, ખેતરમાં આવ્યો
તો તમે ઘેર જવાના ને?
કે નહીં ખાઈ જવાનો.
હા, અલે પણ આ તો મહેમાન માટે બનાવ્યો.
તે મહેમાન હતો ને, એક આજુ ઓછું ખાય યાર
લ્યા મને શું સમજાવવાનું?
લાગતું નહીં કાંઈ બે ઘેર જોઈ લાગે પિક્ચર ખાવા જ ના હોય આપણું,
ના તો મેં દે બધું.
એવું ના કરે. ના રોટલા બનાવ કરો તમે.
રોટલા. અને તમારે ડોશી નહીં કે તમે વળી એટલા પડીકો ખાઈ ગયા છો કઉ છું. હોવા
લે પેટી ચોપો.
ચોપુ ઓહો, પાછો કીધું તો ગેસનો બાટલો લેતા હો તો હમણાં તો કીધું કઉ છું.
ઓવા આમાં તારા શું છે તે ગેસ નો બાટલો લાવી?
કેમ નહીં
મને નહીં ખબર, તાર ઘેર હું નહીં આવેલો.
હતા તો બધું. એ હાટું આયા કઉ છું. આપણે તો દોતી લઈને આયા છે.
ઓલિયો પાડી નાખું.
અરે હાટું
લે આ દારૂ બારૂ હોય ના ચાલી.
લાવ ખાવા લાવ,
એ માટી પડે, લોટમાં માટી પડશે.
ખાવા લે,
અરે રોટ નટુ કાકા આયા તમે
એ લોટમાં માટી પડે.
હું છે? આ તો હાટું છે કઉ છું, બંકો છે. ઓ
તે આડો તો તમારે ઘેર રાખવાના.
હાટું
ખાવા લે,
એ લોટમાં માટી ના પાડતા કીધું તમે.
લે ટોમેટો વાળો ખોય.
ટોમેટું ટોમેટું ઠોકાળો.
ખાવા લાવ, પટપટ
દારૂ બારૂ ચાલો બરોબર. ટોમેટું ખાટું હોય ને તો ના ઉતરી જા પાછું.
લાવ, હેડો ખાવાનું, ખાવા લાવ,
નટુ કાકા હા હું ગુના તો બેહાડો બેહાડો,
ખાવા લાવ લે,
ઊંઘા દે થોડી વાર.
ખાવા લાવ સાહેબ.
જગનલાલ જો
એટલે આ બેહાર બેહાર એ ભૂખો તો બેહાર નકા મારા મું જતો રહ્યો મફલા.
ના તો કાં બેહવાની યાર.
હાઢું કરી પીવા કરી કઉ છું.
અલ્યા એ ત્યાં પનીર ખાવાનું ખાવાનું ચાલો
એ
હા
પનીર ખાવા
બોલાતું નહીં.
કેમ
નાટક કેવા ચાલો તમે?
નાટક નહીં ચાલ્યો? ખાધા વગર તો જવાના નહીં. આ બંકોર વાઘ બે તો જવાના જ નહીં કઉ છું.
એ ખાલી લે મફલા
એ હાલ મફુજી કહેતા અમે મફલો.
આમાં પી જાય એટલે આ નાટક વાળું મારું હારું આપણા ગામનું આપણને ના ખબર હોય.
વાત સાચી છો.
મફતલાલ રોટલા મેલવા કોક લાવજો પાછા.
એ તાસ મોકલાવું.
આ રોટલા મારા બનાવવાના.
કશું નાખી દઉં ડુંગળી નાખ.
વાહ વાહ નાખી.
જગનલાલે ચના મોકલાય બોલો. હેલો
ફૂલ આવું બીજું કોઈ લાવવું આનું?
ના પેલા ડુંગળી ચલાવવા દે.
હા
એ તો કઉ છું ભાઈ.
હા
પેલા રોટલા પેલા દોઢેયા ગરમ લાય છે.
હેડો હેડો કાકા હેડો કઉ છું.
હા આજા
આ તપેલું લઈને આવજો.
તૈયાર થઈ ગયું.
તૈયાર હેડો.
હેડો ભૂકા ભૂકા કાઢી નાખવા આવી ગયું.
પાલા બી કઉ છું ભૂકાય મેમોના માટે નહીં રાખું.
હેડો
હું કીધું? હા
સાજો લાવો પછી ખાશો જી માં. ઓન થોડું થોડું ખવાય તબી મેકવા હી. જલ્દી આયા
આયો લાયો છું.
ના લ્યો લાલિયા ના તો હું બાદ બેહું તું ખવડાવી વન પેલું યાર.
લાવ લાવ. હા
બે જ વધે.
રોટલા કૂતરું ના લઈ જાય નકર બધું.
અલ્યા પછી રોટલા ચેટલા વધે? બે જ વધે કે ત્રણ?
રોટલીઓ તો આપણે જેટલી જ ચીજ આગળની તમારી મારી અને લાલાની ચાર.
કેટલી ચારી ચાર જ પડી. હું કરશું ના તો બહુ પેલા પતાય ના દો જોજો પનીર ને બનીર. અરે હા સગરલાલ ખાલી કર નાખી દો.
હા
હું કરો?
હા, મારી હારી ભૂખોરો બધું પનીર ખાઈ જાય.
અરે ખાલી કર નાખી છે. હું તો
કે હાટું છે મજા આવી કઉ છું.
તપેલું જોઈને આવ્યો ને તપેલું તંબુ મજબૂત.
હગા મજબૂત બનાવ્યું.
અહીંયા અમારે નતું ખાવાનું,
હા કશું તંબુરે તો ખાવાનો કઉ છું.
અમારે નતું ખાવાનું.
હવે આગળ આવજો જીએ
મફતલાલ બે બે ને દુંદો ચો ફૂલા જોજો.
બે બે લાખ પીને જ આવ્યા છીએ.
તો એમ તો નહીં પીજો, બિયર પીજો છું ભાઈ.
જો તો
ગરમ
અરે
લાલિયો તો જો આપણો લાલિયો
જીએ આવજો.
તું એ જ જો આ હોના વાદે નાના.
હાટુ હેડો હાટુ હેડો.
મારું
અરે ર
અરે આ તારી બધું પતાઈ ગયા, તને ખબર ના પડે?
તને ખબર નહીં પડતી નાના.
કાઢ્યું નતું આપણું. હવે
મને ખબર તમે કે ખવડાવજો, તમે ખાવા લેવાનું
અલ્યા પણ આપણું કાઢ્યું નતું, બધું અંદર ભેગું હતું બધાનું.
ત્યાં આપણે ખાવાનું નહીં એમાં.
પતી ગયું. એક એક રોટલી ખાઈને ઊંઘી જાઓ.
આપણો ઘોડો જ છે એટલો ખોટો મારો દ્યો નાના.
અમે મરચું વાટીને ખા આમાં. ના ના, મરચું વાટવું પડશે.
થોડું લહણ ભાઈ મરચું વાળ આપણે ખાઈને પછી ના તો ગામમાં જઈએ.
તમે આમંત્રણ આલી આલી બેહો, ખબર નહીં પડતી નાના.
પણ હું એ શું આમંત્રણ હું અમે આવ્યા હતા.
મફતલાલ, રોટલા તો પડ્યા છે.
ભલે ને
ઓહો, અને ના હોય તો મરચું વાટી દો આમાં, અને નકા ભૂસા ભૂસા આમાં ઊંઘવું પડશે. અને ના તું મરચું વાટી દે તો જ બસ થોડું જે ખવાય ખાઈને ઉઈ જઈએ તો જ આ વાતની ખબર મજા થાય ને.
થોડું ખાઈને ઊંઘી ખાઈ.
કોઈ દાડો આજે ને ના કાલે.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.